સરદાર વલ્લભ પટેલની જન્મ જયંતિ પર એકતાનગરમાં પ્રથમવાર દિલ્હી જેવી પરેડનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું.
दस्ता, इस दस्ते की कमान संभाली है 2022 बैच के युवा अधिकारी।
કેવડિયામાં યોજાયેલી પરેડમાં વિવિધતામાં એકતાની થીમ સાથે 10 ટેબ્લોએ આકર્ષણ જમાવ્યું.
उल्लेखनीय है कि gujarat के जश्न लगानी हो, ऐसी हर
એનએસજી, એનડીઆરએફ, gujarat, જમ્મુ અને કાશ્મીર, આંદામાન અને નિકોબાર ટાપુ, મણિપુર, મહારાષ્ટ્ર, છત્તીસગઢ, ઉત્તરાખંડ અને પુડુચેરીના ટેબ્લો રજૂ કરવામાં આવ્યા, જે વિવિધતામાં એકતા થીમને પ્રતિબિંબિત કરે છે.
छाया भुज का स्मृति वन, सोमनाथ का भव्य तो विहंगम स्वरों के साथ अग्रसर
800 કલાકારો દ્વારા લોહ પુરુષ નમસ્તુત્તમ પર ભારતના શાસ્ત્રીય નૃત્ય રજૂ કરી અને વંદે માતરમ ગીતની રચના 150 વર્ષના અવસરે 100 સંગીતકારોએ પ્રદર્શન રજૂ કર્યું. તો આસામ પોલીસના મોટરસાયકલ ડેરડેવિલ શોએ પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કર્યા. બીએસએફ ડોગ સ્ક્વોડનું કૌશલ્ય પ્રદર્શન યોજાયું. ભારતીય વાયુસેનાની સૂર્યકિરણ ટીમના 9 વિમાનોએ ઓપરેશન સૂર્યકિરણ એર શોનું અદ્ભુત પ્રદર્શન કર્યું અને સરદાર સાહેબને આકાશી સેલ્યુટ આપી.
हर परिस्थितियों में पुलिस बलों का सच्चा साथी होता है अश्व।
રાજ્ય પોલીસના જવાનો ઘોડા પર સવાર થઈને બીએસએફની ઊંટ ટુકડી પરેડમાં ગૌરવભેર જોડાયા હતા.
QR code scan કરો અને ડાઉનલોડ કરો ન્યૂઝ 18 એપ. મેળવો gujarat અને દેશ દુનિયાની પળે પળની અપડેટ્સ.